DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ધરમપુરી ગામ પાસે સ્કોર્પિયો કારનું આગળનું વ્હીલ નીકળી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત થયું છે, જ્યારે ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી છે. મળતી માહિતી અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જડિયાવાડી કેવડિયા કોલોની ગામે રહેતા પ્રતિકભાઈ તડવી, નરેશભાઈ છોટાભાઈ તેમજ પ્રવીણભાઈ તડવી વગેરે પરિવાર દ્વારા અનગઢ ગામે મેલડી માતાના દર્શન કરવા નીકળ્યા હતા. આ દરમિયાન ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ પાસે સ્કોર્પિયો ગાડીનું આગળનું વ્હીલ નીકળી જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રોડની બાજુમાં આવેલ વરસાદી કાસમાં બે પલટી મારી જતા અંદર બેઠેલા પૈકી પરવીનભાઈ છોટુભાઈનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ લોકોને શરીરે ઈજા પહોંચતા સારવાર હેઠળ ડભોઈની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે પોલીસે અકસ્માત માટે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક મિનિટ ઉભા જાઓ.